Bharuch ખાતે યોજાયેલી બૌડાની બેઠકમાં નગરજનોની સુખાકારી સુવિધા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે અંદાજે 45 કરોડ રૂપિયાના વિવિધ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. આ બેઠકમાં શહેરના વિકાસની ગતિ આપવા અને નાગરિકોની જીવન ગુણવત્તા સુધારવા માટે મહત્વના નિર્ણયો લેવાયા છે. બેઠકમાં અંકલેશ્વર કોસમડી વિસ્તારને ટાઉન પ્લાનિંગ સ્કીમમાં સામેલ કરવાનો નિર્ણય લેવાયો છે અને આ યોજના હેઠળ અંદાજે 1300 હેક્ટર વિસ્તારમાં આધુનિક નગર રચનાનો મુસદ્દો તૈયાર કરવા માટે હદ પરામર્શ મેળવવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટથી અંકલેશ્વર કોસમડી વિસ્તારમાં યોગ્ય નગર આયોજન, રસ્તાઓ, ડ્રેનેજ, પાણી પુરવઠો અને અન્ય મૂળભૂત સુવિધાઓનો વિકાસ થશે અને જેનાથી આ વિસ્તારનો ઔદ્યોગિક અને રહેણાંક વિકાસને વેગ મળશે.
નગર રચનાને લગતા પણ કેટલાક નિર્ણયો લેવામાં આવે, જેના કારણે અંકલેશ્વરમાં આવેલ કોસંબડી ગામ, ત્યાં નવી ટીપી પડવાની છે. લગભગ 1300 જેટલા હેક્ટરમાં આ ટીપી સ્કીમનું આયોજન થવાનું છે અને એના માટે જે નગર રચના અધિકારી છે એના પરામર્શ માટે એ જે યોજનાઓ છે એને મોકલવાની મંજૂરી આપેલી છે. એ જ રીતે ઝાડેશ્વરમાં પણ મંજૂરી આપેલી છે.